લાઈ સંજયને ફોન કરીને કહી દઉં કે આ ખૂટીએ મને માર્યું ને તી રસોઈ નહીં થાય આજ. હું વરી ડૂટકીની દુકાનમાં સાનું મની ઊભી હોત તો કાંઈ માર્યું ના હોત. ન્યા વરી ધોળીને આમ ભાગવા ગઈ તા ઓલો આમણો આવ્યો ખૂટ્યો. હાલો.
હા બોલ, સણિયા સોરી લઈ આવી એમ ને?
હા, ચણિયા ચોરી તો લઈ આવી, પણ ખૂટિયાએ મને માર્યું.
<laughs> બે હગા સામે ભટકાણા એમ ને?
હાથ કાઢો માન જાવ ને હવે.
લાગ્યું નથી ને? કેમ કરતા વરી?
આમ ધક્કો મારીને પાડી દીધી, શીંગડું ને પગને જરીક પેટ ઉપર અડ્યું તી હાવ સોલાઈ ગયું. આમ તો કાંઈ વાંધો નથી ને જરીક વાંકું કડમાં રક્ત રક્ત થઈ ગઈ હતી વાહામાં ને, એટલે પછી હાવ માન હાલીને આવી હો વાકે વાકે. આ તો હતા જલપા ભાભી ને રેશમા ભાભી તી લઈ આવ્યા ઘરે. એટલે એમ ફોન કર્યો કે રસોઈ નહીં થાય એટલે કંઈક લેતા આવજો ખાવાનું.
એ હા, પણ કેમ કરતા?
એ બે ખૂટિયા બાંધતા બાંધતા આવ્યા ને હું દુકાન પાસે ઊભી હતી. ઓલી બે તો રિક્ષા કરવા આગળ વહી ગયું, તો હું વરી ડૂટકીન થઈને દુકાન પાસે ઊભી ને ધોડીને હું કહું વહી જાઉં, હમણી કોર બાંધે છે ને તા તો એ બાંધવાનું પૂરું થયું ને મારી કોર આવ્યો. બીજું હું, મને હડફેટે લઈ લીધી.
ઓહો, બહુ કરી. દવા લેવા જાવી છે?
ઓલો સ્પ્રે છે ને એ સાટી લઈશ. જમવાનું લેતા આવજો કાંઈક પુલાવ કે ખીચડી કે થેપલા કે દાળ ભાત કે જી ખાવું હોય, ઢોકળા કે હો.
એ હા.
હજી મારે ગરબો લેવા જવું છે ને પછી હું રાસ કેમ લઈ?
હું લઈ આવી હાલ ને.
ઓલી બાયુને કઈ ઈ લેતી આવશે.
જોઈએ હાલ.
એ આ મૂકું. હે મથુરામાં વાગી મોરલી. એ સોનલબેન, ઘરમાં છો કે? સંપલ પૈડા બાયણે ઘરમાં જઈશે જતા બેન. એ હા, હાલ આવો. સોનલબેન, સારું છે ને તમને હવે? હા હા, એમ તો સારું જ છે. હમણાં સાજા થઈ જશો સોનલબેન. ઓલ બેકવાર ઓલો સ્પ્રે આવે છે ને, છાંટીને મસાજ કરી લેજો એટલે સરસ થઈ જશે. એ હા હા, હું તો એટલે બોલાવવા આવી હતી સોનલબેન, અમે ગરબો લેવા જઈએ છીએ, તમારે આવું છે? ના રે ના, તમે ગરબો લેતા આવજો ને, વળી બીજો ખૂટ્યો મારશે તો હા મારા નોરતા ઠરી રહે. વાંધો નથી સોનલબેન, નકર કેજો, કામ કરી નાખીએ. ના ના સંપા કાકી, સંજય આજ તૈયાર જમવાનું લેતા આવશે. સોનલબેન, વેલું કીધું હોત તો મેં મારી રસોઈ હમણાં જ કરી, તો તમારી કરી નાખત ભેગી. ના રે ના ભાઈ, એ તો લેતા આવશે. સારું હાલો, ધ્યાન રાખજો, અમે જઈએ garba લેવા. એ હા. હા, આની પાસે જે નાઇટ લેમ્પ છે એ બહુ મસ્ત છે નહીં? હા, મસ્ત છે, પૂછવા દેજે. Hello, excuse me. હાય, બોલો. તમે આ નાઇટ લેમ્પ ક્યાંથી લાવ્યા છો? બહુ મસ્ત છે. પોપટભાઈ કરીને ખબર હોય તો સિઝનલ સ્ટોર વાળા છે ભાઈ. આ વખતે એમણે garba ને આવી રીતના લાઇટ્સનો સ્ટોર ખોલ્યો છે. આમ તો એની છોકરાઓના રમકડાની દુકાન છે એ જ કે? હા હા, એ જ એ જ. Okay, thank you. Welcome. આ બાઈ શું વાતો કરે છે? પૂછીએ એને, એન પાસે લાઈટ વાળો લેમ્પ છે જો. ઓ, આ તો ગુસી પુસી બેન છે. એ ગુસી પુસી બેન, આ મસ્તીનો લેમ્પ ક્યાંથી લીધો? તમે તો ચિંટુના મમ્મી કે? આ લેમ્પ છે ને મેં પોપટભાઈ ત્યાંથી લીધો. હા હા, હું ચિંટુની મમ્મી જ છું. એ હા, પોપટભાઈ રમકડાની દુકાન વાળા ને? હા હા, ઈ જ. હા, તો આપણે લેતી આવીએ જલપા. સારું ગુસી પુસી બેન, આવજો. ચાલ ડિયર, આપણે બી ત્યાં જોઈએ.
એ પોપટભાઈ, જય શ્રી કૃષ્ણ.
આવો આવો જલપાબેન. ના ચંપા કાકી ને?
હા, વર્તી ગયો હો પોપટ તું.
વર્તી જ જાવ ને, ઝીણકાતા ને તમારે ડેલી બાયણે જ રમતા ને તમે તગડા તગડ થતા.
ચિંતા કાંઈ નતા પોપટ, હજી હમણાંની જ વાત છે કે હું એટલી ઘરડી નથી થઈ ગઈ, 5 વર્ષ પહેલાની વાત છે.
હારું હાલો, બોલો બોલો, શું જોઈએ?
સરસ તમે તો રાખો છો garba અને લાઈટો નવીન નવીન હો પોપટભાઈ.
આપણો સિઝનલ ધંધો જ છે. રમકડાની દુકાનમાં છોકરાને બેહાડી દીધો ટાણે ને આપણે જો આ સિઝનલ ધંધા એ પૂગી ગયા. જે સિઝન આવે ઈ. ગણપતિ હોય તો ગણપતિની મૂર્તિ રાખીએ, પછી પતંગ હોય તો પતંગનું રાખીએ.
હા હા, એ તો ખબર છે, બાયું વાતો કરતી હતી ને બહાર.
સોનલ ભાભી ના આવ્યા?
પોપટ, એને તો છે ને કાલ ચણિયાચોળી લેવા માર્કેટમાં ગયું છે ને, ઈને રેશમાન જલપા કઈને તી ખૂટિયાએ ધક્કો મારી દીધો, તી ખૂટિયાએ માર્યું તી બિસાડી ક્યાં હાલી હગે એટલું. ના ના, આમ તો હાલતા થઈ ગયા છે, કાલ રાસ લેવાય આવશે, જોજો ને.
હું બતાવું બોલો?
garba લેવા છે મારો, પછી ચંપા કાકીને અને મારા સોનલબેનનો ગરબો લઈ જવાનો છે.
આ પૈડા જોઈ લ્યો.
આ પીળા કલરના છે મિરર વાળા તમારા પગ પાસે, ઈ ગરબાનું શું છે પોપટભાઈ?
એ આભલા વાળા છે ને અમુક અમુક એ 150 વાળા, બાકી બધા 100 રૂપિયા વાળા છે.
બરાબર. એલી જલપા, આભલા તો કરે ચોટાડી લેવાય.
હું ચંપા કાકી ખુશ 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 કરે?
કાંઈ નહીં બાપા. ઈ વાત બરાબર. મને તો આ પચરંગી બહુ ગમ્યો, આ દીવા વાળો પાંદડા વાળો રાખ્યો છે.
એ 150 રૂપિયા.
બરાબર. હવે પોપટ, તાર વાહે પડ્યો છે ઈ કેટલા વાળો, ઢાંકણા વાળો?
એ 100 રૂપિયા સંપા કાકી, આભલા વિનાના બધા 100 રૂપિયા. કેટલીક વાર કહું?
ઈ તો કેવું પડે લે, દુકાન ખોલીને બેઠો છે એલા. આ પોપટભાઈ, તમારા માથે લાઈટ છે ઈ કેટલા વાળી છે?
1000 રૂપિયા.
અર.
તી પૂછી આવો તોય માર્કેટ કરતા ઓછો ભાવ હોય છે આપણો.
ને આ તાર વાહે ઓલી ફુગા જેવી લાઈટો છે ઈ વાળી કેટલા વાળી?
એ આખું ઝુમર છે 1500નું, તમારે લેવું હોય તો 1200 રૂપિયામાં દઈ દઉં.
ના રે ના, તાર કાકા લઈ આવ્યા ઓલી 150 રૂપિયાની સિરીઝ, ઈ ટીંગાડ દઈ અમે તો. હવે 1500 વાળું કોણ લે? મને તો એક આજે આવડો આ મારા હાટુ પચરંગી ને નીચેનો છે ને આ આભલા વાળો, ઈ સોનલબેન હાટુ. આ બે ગરબા આપી દ્યો પોપટભાઈ.
એ હા.
મને ઓલો જો ઓલો તૈન મટુકીનો થપ્પા વાળો છે ને એના આગળ ઈ દઈ દે.
અલ્યો ચંપા કાકી, આ સોનલબેન વાળો, આ અલ્યો તમારો, એક જ હતો આ એટલે.
એ હા, વાંધો નહીં. મારા ને સોનલબેન ના થઈને 300 રૂપિયા, બરાબર ને?
હા, રેડી રેડી.
અલા મારા 100 રૂપિયા. garba આવે તું ભાવ વધારતો જાતો, પેલા 80 રૂપિયાના ને 60 ના આવતા, હવે તો જો હો.
પણ હવે આમાં કેટલી વેરાયટી આવી જોવો તો ખરી, આભલા સોટાડે ને ડિઝાઇન, પેલા હાદા આવતા એટલે 60ના ને 50ના ને 80ના ને આવતા. ઈ રહ્યા તમારા વાહે જો નકરેલ પેટર્ન વાળા, ઈ લેવા છે?
ના રે ના, હવની હારે પછી અવાજ લેવાય ને ચમકેલા.
હા, હલકું જોતુંય નથી ને 100 રૂપિયા મોંઘાઈ લાગે હો સંપા કાકી તમને તો. સોનલબેન નથી આવ્યા તેના ભાગનું તમે બોલતા લાગો આજ ખેરે.
તો કાંઈ નથી. તો ચંપા કાકી, હાલો જાય.
લાઈટ નથી લેવી એ કઈ?
ના ના, બહુ ભાવ વધારે છે ઝુમરના.
એ તો તમારે વાહે જો ઓલી સિરીઝ દેખાય ડીમ ડીમ મળ્યું ઝીણી ઝીણી, એ લઈ જાવ, 200 નું 180 ના ખોખા હે.
ના ના, એ તો છે, તમારા ભાઈ પોર લઈ આવ્યા હતા, પડી છે અને હું પડી પડી બગડે.
હા તે કાંઈ વાંધો નહીં, શેરીન બાયુને કેજો garba ને આવ્યું છે બધું લાઈટું જોઈ જાય.
એ હા, ભલે ભલે.
ચંપા કાકી, તમે મારા ચંપલ પહેર્યા જોવો તો ખરી. એ સોરી સોરી હો.
આવો બેન, આવો.
પેલી લાઇટ્સ નું શું છે બ્લેક કલર?
એના 1000 રૂપિયા. આવો આવો.
Thank you. મને આ યલો કલરનો ગરબો આપો ને પ્લીઝ.
એના 150 રૂપિયા બેન, મિરર વાળો હે ને તો.
Okay, no problem. પેલા ઓલી ત્રણની લાઈન છે ને, એમાંથી એક આપી દો.
રેડી ને? પીળો 150 વાળો અને લાલ 100 રૂપિયા વાળો.
Okay, thank you. હું બહાર જઉં છું. ઓકે ઓકે, હું પેમેન્ટ કરીને આવું. આલ્યો 250.
મોકલજો બીજા કોઈને લેવા હોય ને તો.
Okay, sure.
આ ફોરેનર જેવા લાગે એ બેનને તો જોયા નથી હો. પૂછતા ભૂલાઈ ગયું, લગ્ન થઈ ગયા કે નહીં? લગભગ તો નહીં જ થયા હોય.
ચાલો રસિક, તમારે કુર્તાની શોપિંગ કરતા આવીએ.
હા, હાલો, નવરાત્રીના ચણિયાચોળી ઓર્નામેન્ટ. ચાલો, નાના છોકરાના કડિયા.
ઓહો.
બોલો બેન, બોલો, શું જોઈએ?
કાંઈ નથી જોતું ભાઈ, અમે તો લઈ લીધું. આ વ્હાઈટ ને પર્પલ ચણિયા ચોળીનું શું છે?
હજાર નહીં, 900 લઈ લેજો. હાલો હાલો.
ઓહો, 900 રૂપિયા?
ગમતી હોય તો લઈ લે.
રસિક, અમે કાલ ગયા ને ત્યાં 1400 ને 1200 ને 1400 ને 1200 ને 1500 ને એવી જ રીતના ત્યાં 1000માં સારી જ કહેવાય ને, એ 900 કહે છે.
ગમતી હોય તો લઈ લે તું તારે.
અને આ પર્પલ ને વ્હાઈટ આપી દો ને.
લે બેન, આલ્યો પૈસા ભાઈ. એ હા. હાલો, ચણિયાચોળી.
એ ભાઈ, ચણિયા ચોળીનું શું છે?
હજાર હજાર.
ઓહો, 1000?
તો બેન, સસ્તું સસ્તું છે આપણું હાવ.
આ બ્લેક કલરનો જે આ મોટો હાર છે એ કેટલાનો છે?
એ 300 રૂપિયાનું, બાકી 100 વાળા 150 વાળા.
હા, 300 બહુ વધારે છે, ઘટાડી દ્યો ને.
250 એથી ઓછા નહીં થાય.
એ સોનલબેન, એ આવું. એટલે આ તો સણિયા ચોરી ને ઓલા ડોકમાં પહેરવાના ને હારું લઈ આવ્યા ઝીંકા છોકરાઓના.
બોલો બેન, હું આપું?
એ સોનલબેન, આલ્યો તમારો ગરબો, પોપટભાઈ ને ગયા તા લેવા, 150 રૂપિયા વાળો. એ હા, હમણાં દઈ દે. આ સણિયા ચોરીયું કેટલાની છે?
1000 રૂપિયા.
1000 રૂપિયા. હા, મને આ પેલી સફેદ ને જાંબલી કલર વાળી છે એ પેલી આપો ને.
એ હા, હાલ્યો.
એ ઓલા પસરંગી પહેરવાના છે એ કેટલા વાળા છે?
150 વાળા.
ઈ આપી દો કાલ. સોનલબેન, આજ તો તમે ફટફટ ખરીદી કરી લીધી. હવે વાંધો નથી ને તમને? થઈ ગયું ને રેડી? હવ, બે ત્રણ સ્પ્રે સાઈટા સટક સટક કરતો બધુંય રેડી ને એમાં ઓલ બાજુ ડીજે વાગે, ગધડીના ટેસ્ટિંગ કરતા હશે તે મારો જીવ રે. પેલા ઢીંઢું નહોતું હોલતું, હવે તે એને ઠેકડા મારું સોશલ મજાની. મને ઓલો સેટ 200 દઈ દો તો હું લઈ લઉં.
હા, લઈ લો બેન.
હા, રેડી, પૈસા આલ્યો જલપા બે, મેં તમારા દઈ દીધા હો ને. તમે લીધો તો અસલનો સેટ છે, દેજો કોક દીક પહેરવા. હા સોનલબેન, આડા સવડા પહેર લેશે. આ ઝીંકા છોકરાને કેડિયા જેવું કંઈક છે સોયણો, ઈ લઈ લ્યો તમારે ચિંટુ હાટુ. શું છે એનું?
500 રૂપિયા. લઈ લો બેન, 500 કાંઈ ના હોય.
ઓહો, 500?
600 નું છે, મેં હો ઘટાડીને જ કીધા બેન. પછી કોણ ઓલી લપ કરે બાયું આગળ, ઈ જ એક વાંધો.
સારું, દઈ દ્યો બ્લેક કલરનો. આલ્યો પૈસા. હા, આમ તો કાળું અસલ છે ને પીળું અસલ જ. અત્યારે છોકરાને બ્લેક કલર બહુ ગમે છે ને બેન? હા, એ વાત સાચી. હારું હાલો, મારે ગરબો મૂકવો છે ને ત્યાં બધું ફરતે ડેકોરેશન કરવું છે ને ફરી રોંઢે છોકરીઓ ઓલા garba ગાવા આવશે. હા હા, હું પાછી આવીશ જોવા. આમાં ચિંટુ અસલ લાગશે. હે મારો ચિંટુ નાનો ને લખણ ખોટો, મોટી જીબડી વાળો માણારાજ. કોણ? ચકી છું ટીચર. આય વાય ચકી, ગરબો ગાવા આવી? હા ટીચર, હું ને ઈવા ને રૂહી. આવતી રહ્યો તણે. Hello teacher. આવો આવો ઈવા, રૂહી, ચકી. લે, તારથી ઉપડતો નથી માથે ગરબો? ટીચર, મને ડર લાગે. કાંઈ વાંધો નહીં, ગાવ ગરબો હાલો. એક ડલો કઈ બીજે ડલો, ત્રીજે નાગલ વેલ જો, નાગલ વેલની પાંચ પાલી ચાવે મારો વીર જો, જતો હોય તો જવા દેજો, તેલનો ટીપો પડવા દેજો. ચાટો હોય તો ચાવા દેજો, તેલનો ટીપો પડવા દેજો. એક ના 21 રે ગોરી ગરબો આવ્યો, બે ના 22 રે ગોરી ગરબો આવ્યો, ત્રણ ના 23 રે ગોરી ગરબો આવ્યો. ગરબા ગરબા ધૂપ લે, સોનલ ભાભીને લૂપ દે. ઓહો, અસલ ગાયું કાલી ઘેલી ભાષામાં હો તઈને. સોનલ ટીચર, અમે જઈએ હો. હા ટીચર, અમે જઈએ હો. ટીચર, અમે જઈએ હો. ઓય, ત્રણ વાર કા જાયો જાયો બોલી? હા, આ કા ચોકલેટ દેવાની છે? ઊભી રહ્યો, લઈ આવું હો. ગરબે રમવાને વેલા આવજો રે લો. ટીચરને કેવા અસલ ગીત ગાતા આવડે? જામી છે નોરતાની રાત મારી માવડી રે લો. એ આવો માડી વેલા વેલા રમવા રે લો. અલ્યો, આ ચોકલેટ હો, ભાગ પાડ લેજો તઈને. હા ટીચર. હારું, દરરોજ આવજો ગાવા હો. એ હા. કેવું સરસ ડેકોરેશન થઈ ગયું. હાલ સંજયને ફોન કર દો. કોણ? આવો જલપાબેન. ઓહો હો હો, સોનલબેન, તમે તો જો લાગો મસ્તીના ને આ ડેકોરેશન તો જો. તો પછી આરતી ગાવી છે ને તે સંજયની વાઈટ જોઉં છું. હા, હું ઈ ડેકોરેશન જોવા જ આવી હતી તમારું. આ ચણિયા ચોરી ક્યાંથી લીધી તમે? હું નહોતી કહેતી, એક મેં લીધી છે, હું ને સંજય ગામમાં ગયા હતા, ઈ આ છે. સરસ છે હો સોનલબેન. એમ તો તમારા મોબાઈલમાં ફોટો પાડી દ્યો મારો. સોનલબેન, હું મોબાઈલ લેતા ભૂલી ગઈ. કાંઈ વાંધો નહીં. માતાજી તો જો હાજરા હજુર હોય એવું લાગે છે સોનલબેન. તો બધાય માતાજી હરખા છે. હે માતાજી, રક્ષા કરજો.
વાહ.
લે, આવી ગયા સંજય તમે?
હા.
લે સંજયભાઈ, તમારે કુર્તો પહેરાય ને?
મને ઓછો ગમે જલપા ભાભી.
અમારે તમારા ભાઈ એમ જ છે ને, ઓછો ગમે. રસિકભાઈ કેવા કુર્તા પહેરે કા? હા, એને સરસ લાગે, સૂટે કરે છે.
સરસ ડેકોરેશન કર્યું છે ને તું અસલ નહીં લાગે છો. હાલો તો આરતી કરી નાખીએ, શું વાર છે?
હા, પછી રાસ લેવા જાવું ને. તમે આરતી ગઈને જ જાજો જલપા ભાભી હવે. એ હા હા, હું આરતી માટે જ આવી હતી. મમ્મી, હું તને ગોતો તો. કાંઈ નહીં, ડેકોરેશન જોવા આવી હતી ને આરતી કરવા. હાલ છાનમનો તું ઊભી જા આરતી કરવા. મસ્ત ડેકોરેશન કરેલું હોય સોનલ આંટી તમે. Thank you.
બોલો શ્રી અંબે માત કી જય.
જય આદ્યા શક્તિ માં, જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ્યા માં.
ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
દ્વિતીયા બેવ સ્વરૂપ શિવ શક્તિ જાણું મા, શિવ શક્તિ જાણું. બ્રહ્મા ગણપતિ ગાય, બ્રહ્મા ગણપતિ ગાય, હર ગાય હર મા.
ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા મા, વનમાં બેઠા. ત્રયા થકી તરવેણી, ત્રયા થકી તરવેણી, તમે તરવેણી માં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. ચોથે ચતુરા મહાલક્ષ્મી માં, સચરાચર વ્યાપ્યા માં, સચરાચર વ્યાપ્યા. ચાર ભુજા ચૌદીશે, ચાર ભુજા ચૌદીશે, પ્રગટ્યા દક્ષિણમાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
પંચમી પંચ ઋષિ, પંચમી ગુણ પદ્મા માં, પંચમી ગુણ પદ્મા. પંચ સહસ્ત્ર ત્યાં સોહિયે, પંચ સહસ્ત્ર ત્યાં સોહિયે, પંચે સત્વોમાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
ષષ્ઠી તું નારાયણી, મહિષાસુર માર્યો મા, મહિષાસુર માર્યો. નર નારીના રૂપે, નર નારીના રૂપે વ્યાપ્યા સર્વેમાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. સપ્તમી સપ્ત પટાલ, સંધ્યા સાવિત્રી માં, સંધ્યા સાવિત્રી. ગૌ ગંગા ગાયત્રી, ગૌ ગંગા ગાયત્રી, ગૌલી ગીતામાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. અષ્ટમી અષ્ટભુજા આનંદમાં મા, આનંદમાં. સુનિવર મુનિવર જન્મ્યા, સુનિવર મુનિવર જન્મ્યા, દેવ દૈત્યોમાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. નવમી નવકુળ નાગ સેવે, નવ દુર્ગા માં સેવે નવ દુર્ગા. નવરાત્રિના પૂજન, શિવરાત્રિના અર્ચન કીધા બ્રહ્મા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. દસમી દસ અવતાર, જય વિજયા દસમી માં, જય વિજયા દસમી. રામે રામ રમાડ્યા, રામે રામ રમાડ્યા, રાવણ રોડ્યો માં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
એકાદશી અગિયારસ કાત્યાયની કામા, મા કાત્યાયની કામા. કામ દુર્ગા કાલિકા, કામ દુર્ગા કાલિકા, શ્યામા ને રામા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
બારસે બાળા રૂપ બહુચરી અંબા મા, બહુચરી અંબા મા. બટુક ભૈરવ સોહિયે, કાળ ભૈરવ સોહિયે, તારા છે તુજમાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. તેલ સે તુલજા લૂપ તમે તરુણી માતા, મા તમે તરુણી માતા. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, ગુણ તારા ગાથા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. ચૌદસે ચૌદા રૂપ ચંડી ચામુંડા, મા ચંડી ચામુંડા. ભાવ ભક્તિ કઈ આપો, ચતુરાઈ કઈ આપો, સિંહવાહિની માતા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. પૂનમે કુંભ ભર્યો, સાંભળજો કરુણા, માં સાંભળજો કરુણા. વશિષ્ઠ દેવે વખાણ્યા, માર્કંડ દેવે વખાણ્યા, ગાયે શુભ કવિતા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. સંવંત 1657, 1622માં, મા 1622માં. સંવંત સોળે પ્રગટ્યા, સંવંત સોળે પ્રગટ્યા, રેવાને તીરે, હર ગંગાને તીરે. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. ત્રંબાવટી નગરી માં, રૂપાવટી નગરી માં, મંછાવટી નગરી. 16 સહસ્ત્ર ત્યાં સોહીએ, 16 સહસ્ત્ર ત્યાં સોહીએ, ક્ષમા કરો ગૌરી મા, દયા કરો ગૌરી. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. શિવ શક્તિની આરતી જે કોઈ ગાશે, માં જે ભાવે ગાશે. ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે, હર કૈલાસે જાશે, મા અંબા દુઃખ હરશે. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
એકમેક સ્વરૂપ અંતર નવ દર્શો, અંતર નવ દર્શો. ભોળા ભવાનીને ભજતા ભવસાગર તરશો. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. ભાવ ન જાણું, ભક્તિ ન જાણું, નવ જાણું સેવા, માનવ જાણું સેવા. વલ્લભ ભટ્ટને આપી અમને આપો ચરણોમાં સેવા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. બોલ શ્રી અંબે માત કી જય.
બહુચર માત કી જય, ઉમિયા માત કી જય, ખોડિયાર માત કી જય, રાંદલ માત કી જય, બધી માતાજીની જય. હે માતાજી, રક્ષા કરજો. તુને આરતી શું ગાતા આવડે છે કા? હા સોનબેન, આપણે બધે ગાતા હોય ને એમાં ધ્યાન હોય એટલે શીખી જાય. હાલો તો હવે આરતી થઈ ગઈ, જમી લ્યો ને પછી કહેવાય રાસ લેવા જઈએ. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.